બાળક એ ભગવાનનું અદ્ભુત સર્જન છે. એ નિર્દોષ છે, શુદ્ધ છે, પ્રેમથી ભરપૂર છે. પણ બાળક જે બને છે એ એની પરિસ્થિતિઓ, સંસ્કાર અને માતા-પિતાની વાણી પરથી બને છે. બાળકની સામે બોલાયેલા દરેક શબ્દ એના મન પર છાપ મૂકે છે. કેટલીક છાપ ફૂલ જેવી કોમળ હોય છે, તો કેટલીક ઘા જેવી ઊંડી. માતા-પિતા પ્રેમ કરે છે, એમાં શંકા નથી, પણ ક્યારેક ગુસ્સામાં કે અણજાણમાં એવા શબ્દો બોલી દે છે જે સંતાનના મનમાં વર્ષો સુધી દુઃખ આપે છે. ચાલો જોઈએ એવી 10 વાતો જે સંતાનને ક્યારેય પણ નથી કહેવી અને કેમ નથી કહેવી એની સાથે સમજીએ. 1. તું કઈ કામનો નથી. આ શબ્દ સૌથી વધુ ઘાતક છે. બાળક જે કરવાનું છે એમાં નિષ્ફળ થાય એટલે એને અયોગ્ય કહેવું એ એને તોડી નાખે છે. બાળક સમજે છે કે હું ખરાબ છું અને એ પછી પ્રયત્ન કરવાની ઈચ્છા ગુમાવે છે. એના બદલે કહો, ભૂલ સૌ કરે છે, તું ફરી પ્રયત્ન કર, મને ખાતરી છે તું કરી શકશે. 2. બાકી બધા તારા કરતા સારા છે. તુલના ક્યારેય વિકાસ લાવતી નથી, એ ઈર્ષા અને નફરત લાવે છે. બાળક એ અનોખો છે, એની ક્ષમતા અલગ છે. બીજા બાળકો સાથે તુલના કરતા એને પ્રોત્સાહન આપો કે તું તારું બેસ્ટ આપ, તું અનોખો છે. 3. મારે સમય નથી. બાળક માટે માતા-પિતા એ આખી દુનિયા છે. જ્યારે એ કહે છે મારે સમય નથી, ત્યારે બાળક સમજે છે કે હું અગત્યનો નથી. 5 મિનિટ પણ આપો, પણ પૂરા દિલથી આપો. ફોન દૂર રાખો, આંખોમાં જોઈને વાત કરો, એ સમય એના માટે ખજાનો છે. 4. તું કંઈ કરી નહીં શકે. આ શબ્દ બાળકની આત્મવિશ્વાસની નસ કપે છે. બાળક પોતાની શક્તિ ગુમાવે છે અને દરેક કામ પહેલા ડરે છે. એના બદલે કહો, હું જાણું છું તું કરી શકે છે, પ્રયત્ન કર. 5. મારી વાત જ સાચી છે. જ્યારે બાળકની વાત ન સાંભળીએ, ત્યારે એને લાગે છે કે એની વિચારવાની કિંમત નથી. બાળકની પણ પોતાની બુદ્ધિ છે, એની વિચારધારા સાંભળવી એ એને આત્મવિશ્વાસ આપે છે. કહો, ચાલ, બંને વિચારીએ પછી નક્કી કરીએ. 6. શરમ નથી આવતી તને? આ શબ્દ બાળકના મનમાં અપમાનના દાગ મૂકે છે. એ પોતાના વિશે શરમ અનુભવે છે, આત્મસન્માન ગુમાવે છે. કહો, તું સમજદાર છે, તારે આવું ન કરવું જોઈએ. 7. એ બધું તારા કારણે થયું. દોષારોપણ બાળકને અંદરથી તોડી નાખે છે. એ સતત પોતાના માટે દોષી અનુભવતો રહે છે.
કહો, ભૂલ થઈ છે, હવે આપણે બંને મળીને સુધારીશું. 8. હું તારાથી થાકી ગયો છું. આ શબ્દ બાળકને રિજેક્શનનો અનુભવ કરાવે છે, જેમ કે એ અનવોન્ટેડ છે. એની આંખોમાં એક પ્રશ્ન ઊભો થાય છે, શું મારી કોઈ કિંમત નથી? કહો, હાલે હું થોડી શાંતિ ઈચ્છું છું, પછી પ્રેમથી વાત કરીએ. 9. તું મોટો થઈને કશું નહીં કરી શકે. આ આગાહી બાળકના મનમાં ભય અને નિરાશા ભરી દે છે. એ પોતાના સપનામાં વિશ્વાસ ગુમાવે છે. કહો, તું મોટી વસ્તુઓ કરી શકે છે, મને તારા પર વિશ્વાસ છે. મને તું પસંદ નથી. આ સૌથી ખતરનાક વાક્ય છે. બાળકને લાગે છે કે હું પ્રેમના લાયક નથી. આ વિચાર આખું જીવન એની સાથે ચાલે છે, સંબંધોમાં ભય અને અવિશ્વાસ પેદા કરે છે. કહો, મને તું ગમે છે, પણ તારી આ વાત ગમી નથી. બદલાવો શબ્દોમાં નહીં, વલણમાં કરો. બાળકો ભૂલ કરે છે, કારણ કે એ શીખી રહ્યા છે. તેમને પ્રેમ આપો, ધીરજ રાખો, સાંભળો. બાળકને દરેક વાત કહેવાની જરૂર નથી, ક્યારેક શાંતિ પણ શીખવે છે, ક્યારેક એક હું છું તારી સાથે એ બધું બદલી દે છે. સમાપન, કન્ક્લુઝન. સંતાનના જીવનમાં તમે જે બોલો છો એ એના ભવિષ્યનો આધાર બને છે. બાળકને પ્રેમથી સમજાવવું એ ગુસ્સાથી ઠપકો આપતા હજારો ગણું અસરકારક છે. તમારી વાણી એના આત્માને ઈડર પ્રેરણા આપે અથવા ઘા કરે, પસંદગી તમારી છે. ચાલો, આજથી એ સંકલ્પ લઈએ. હું મારા સંતાનને એવા શબ્દો બોલીશ જે એને તોડી નહીં, પણ ઘડશે. પ્રેમથી બોલો, ધીરજથી સાંભળો, વિશ્વાસથી ઉહેરો.